Vadodara Lok Sabha બેઠક માટે આજે નિરીક્ષકો ભાજપ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા હતા. નિરીક્ષકોની હાજરીમાં અનેક દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિ જોવા મળી હતી. જ્યારે loksabha માટે યોગ્ય ઉમેદવારની પસંદગી માટે આગેવાનોએ પોતાના અભિપ્રાયો નિરીક્ષકો સમક્ષ રજૂ કર્યા હતા. મધ્ય ગુજરાતની સૌથી સેફ Vadodara loksabha બેઠક પર સૌ કોઈની નજર છે. જીત નિશ્ચિત હોય તેવા સંજોગોમાં ઉમેદવારોનો રાફડો સર્જાય તેમાં નવાઈ નથી. જોકે ભાજપની પરંપરા પ્રમાણે નિરીક્ષકો loksabha વિસ્તારના આગેવાનો અને કાર્યકરોને સાંભળે અને તેનો રિપોર્ટ પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ રજૂ કર્યા બાદ ઉમેદવારી નક્કી થતી હોય છે. એવામાં આજે જિલ્લાના રાજકારણીઓ પોતાના અભિપ્રાય આપવા આવી પહોંચ્યા હતા. જ્યારે અમિત શાહના નિકટના ટીમ મેમ્બરમાં જેઓની ગણતરી થાય એવા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ચેરમેન અતુલ પટેલની સૂચક હાજરી આંખે ઉડીને વળગી હતી. પ્રદેશ સંગઠન સાથે સંપર્કમાં રહેતા atul patel આજે એકાએક સંગઠનના કામે નિરીક્ષકોને મળવા આવી પહોંચતા તમામ નેતાઓનું ધ્યાન ખેંચાયું હતું. જોકે તેઓએ સ્પષ્ટતા કરી હતી કે તેઓ ફક્ત સંગઠનના અગ્રણીઓને મળવા આવ્યા હતા, લોકસભાની ચૂંટણીમાં તેઓની કોઈ દાવેદારી નથી.
હું મારા પર્સનલ પાર્ટીના સંગઠનના કામે મળવા ગયો હતો. બાકી મારી કોઈ Vadodara લોકસભામાં દાવેદારી છે નહીં. બાકી તો પાર્ટી જે નક્કી કરે તે.
તો તમે કહો છો સંગઠનના કામે ગયા હતા, તો આજે નિરીક્ષકો આવ્યા ત્યારે જ કેમ મળવા ગયા હતા? તમે બીજે બી મળી શકતા હતા, તમારી ઓફિસ બાજુમાં જ છે.
ના, પણ સંગઠનનું કામ આજે આવ્યું એટલે આજે જવું પડે ને.
તો આને એવી રીતે જોઈ શકાય કે કદાચ પાર્ટી તમારી પસંદગી કરે પટેલ વર્સિસ પટેલમાં.
એ તો પાર્ટીનો નિર્ણય છે.
સબસ્ક્રાઇબ કરો fact finder news ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.